હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો સરસ મજાનો સવાર થઈ જશે ને આપણે જો કપડાં થઈ જશે ને મારા બા રોટલી ને ચા બનાવે છે ને આપણા ભાઈ છે ને ઊભા થઈ ગયા છે.
નહીં ભાઈ, અમારે મીઠું પાણી નહીં.
જા જા, આ ભાઈ જો અમારે કમ્પ્લીટ થઈ ગયા. જા કાકુલા,
હા,
હા, નાસ્તો કરી લે.
હાલે હાલ હાલ, તાર નાસ્તો કરવાનો. હાલ હાલો, ઉતરો, હાલા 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 હાલા.
હાલ.
જયરાજ, આજ મોડો ઊભો થયો હો દીકરો, આજ મોડો ઊભો થયો.
હે, આપણે ચા બની જાય, ચા પાણી પી લઈ ભાઈ. ને આ કાંઈ શું કેતા ભાઈ, ઓલું કંઈક?
લગ્ન લખાવા જવાનું છે, એક ઠેકાણે લગ્ન લખાઈને જવાનું છે ને ડુંડસ જવું હોય તો હવનમાં
હા હા,
ત્રણ ઠેકાણે જવાનું છે. તું જા લઈ જાના જઈએ, નકર બે ઠેકાણે તો એક ઠેકાણે તો પૂછશું.
તો એક ઠેકાણ પોગવાન થાય, કારણ કે ભાઈ આપણે છે ને ભાઈ તે બહુ બહાર જવું નહીં, કારણ કે આમાં છે ને ભાઈ મોઢું આવી ગયું છે.
દૂધ લેતો થોડું દૂધ લેતો એને
આપણે મોઢામાં છે ને ચાંદની એવું પડ્યું છે, મોઢું આવી ગયું છે, એટલે બહાર નથી જવું ભાઈ.
તો રેવા દે.
તો તમારે છે ને અહીંયા લગ્નમાં જવાનું છે ને, એ ના જઈ આવજો.
હા, ના લઈ આવો.
કા જલુભાઈ,
જલુભાઈ પ્રસાદ ખાધો.
કા તમે ના જઈ આવજો.
હા, અમે તો લઈ આવી છીએ ને જલુભાઈ લઈ જ ને જાવ.
કેમ?
જલુભાઈ મને પાણો માર્યો કાલે.
આવડે મારા બાને કાલે કથા સાંભળવા ગયેલા હતા ને, મારા બાને છે ને જલુભાઈ પાણો ઈટ લીધો.
કાંઈક રીતે તો એમની એ તો મને માર્યું તે વાંધો નહીં, એ પણ મને માર્યું તે વાંધો ને, બીજાને માર્યું હોત તો શું કરે મારે લખના દરિયા થાય.
તે મને છે ને હાજે દેખાડતા એવડું મોટું ઢીમણું કરી નાખ્યું. કા બા, ઢીમણું કરી નાખ્યું ને? ઓલો આગળ કંઈક કહેતા ને, ઓલું કંઈક એટલે ખાવાનું.
હાથો આ ખાઈ જા પેલા.
હા, મારા ભાઈને છે ને હાથો બનાવેલો છે, તો હાથો ખાઈ, કારણ કે હાથો ખાધો હોય તો પછી જરીક એનર્જી મળે થોડીક.
બોલો છે ભાઈ, હવે થોડોક છે ખાઈ જાય ને થોડોક ફૂટી જાય.
આને છે ને હાથો કહેવાય. જો તાર ખાવાની કોઈ હે નહીં તો ભાઈ આપણા ટેસ્ટ મારીએ હાથાનો. તાર ખાવ ભાઈ? તો આપણે જરીક ટેસ્ટ મારી લઈએ, કારણ કે હાથો હે પણ થોડાક ઝાઝા સમયથી બનાવેલો છે, સારો લાગે તો ખાશો કે રેવા દે.
સારો જ છે, એમાં કાંઈ બીજું હોય, સારો જ છે.
હે, સારો છે.
હા, ગુંદર, કાજુ બદામ, કોથમીર જીરું, કોથમીર જીરું ને ગોફો, ગોફો ઈ ખાંગડા હાકર ને ઘી.
હા, ગુંદર, કાજુ બદામ, બીજો કોથમીર, જીરું, ગોફળી, ખાંગડા હાકર ને ઘી. આપણે હાથો ખાતા ને આપણને નહોતો ભાવતો, મને થોડો કડવો રેકો લાગતો. આમાં જલુભાઈ તો ઝપટ બોલાવા મળ્યા. કાબા હે તો આગળ હે, હા ભાઈને બહુ ભાઈ.
હા
એ જલો, હા તો ભાવે તને? જાયમો જાયમો એ ભાઈને તો જાયમો.
હા છે,
એ તો સમય છે, સમય ગયો, દાબા મળ્યો. હે, આ દાબા મળ્યો. એના પાસે ભાઈ કડવો નહીં લાગતો, મને કડવો લાગ્યો.
ગોફો હોય તે કડવા લાગે ને, દેશી ઓહળી હોય તે કડવો ન લાગે.
હે, તાર ના ખાવ ભાઈ,
કાધલું ભાઈ
મને ન ભાવે, ભાવે જ નહીં.
થોડોક લઈ લે. કેમ તે
શેખો છો ને એમાં કટ
સવાર સવારનો નાસ્તો તો કમ્પ્લીટ થઈ જશે ને. હવે છે ને ભાઈ આપણે જવું છે કારખાને, કારણ કે હીરા ઘસવા, કારણ કે ઘસવા પડશે, કારણ કે આપણે ભાઈ બીજું ધંધો નથી ને, આપણે હીરા ઘસવા પડે. તો આપણે જો ભાઈ તૈયાર થઈ જશે. એ તરાવાને હીરા ઘમા આવવાની હે, તો ભાઈ આપણે છે ને હીરા ઘસવા જઈએ. હા
10 વાગે ડોકાઈ આવજો રાખુભાઈ બોલે.
હા, કારણ કે ભાઈ આપણે ઘેર છે ને હવે પછી થોડાક સમય છે ને લગ્ન ગાળો આવેલો છે, એટલે તો લગ્નમાં જવાનું થાય, તો તેક તેક લગ્ન લગતા હોય, તેક તેક વધાવતા હોય, એવું બધું કામ ચાલુ છે. તો ના જઈ આવજે એમ કહે છે મારા બા, તો જઈ આવીશું ટેમ રહે તો. તો આપણે છે ને જમવા આવી જશે ને, જમવા આવી જાય ને આ ભાઈ છે ને હિસકા હાટું છે ને રોતા હશે. કાં આ ભાઈ છે ને રોતા હા હિસકામાં બેહવા હાટું. ને આજ છે ને એના બાપાને એના મમ્મીને આપણા છે ને મારા બપ્પા આવવાના છે, અમારા બેયના બપ્પા આવવાના છે. કાં જલુભાઈ, અમારા બેયના પપ્પા આવવાના છે. ભાઈ મોવા તો પોગી જશે, આવે છે ને. અમારે છે ને મારા બપ્પા આવે, આ જલુભાઈના બપ્પા આવે છે ને આ કુલદીપભાઈના બપ્પા આવે.
મારા પપ્પા આવે.
હા, અમારા ત્રણેયના પપ્પા આવે છે, કારણ કે ભાઈ કામમાં ગયેલા હતા તે આવે છે. કા જલુભાઈ, જો આને છે ને હિસકો નાખો, હિસકો નાખો તો એને મજા આવે. જો હિસકો ખાવો, હિસકો હિસકો ખાવો, હિસકો. હા ભાઈને ને અમારે છે ને ક્યાંક જોતું હોય એટલે એ રોવા જ મળે ડાયરેક્ટ. કાં કુલદીપભાઈ?
તો એ પાછું આંબી દેવું પડે આપણે.
આમ બી દેવું પડે. હવે તો ભાઈ રિયા આવા શીખી ગયો એટલે દડવા જ મળે ડાયરેક્ટ, ડાયરેક્ટ દડવા જ મળે. તો આગળ ધીમો પડશે ને એટલે ડાયરેક્ટ કહે તો નાખ, આપણને એમ કે નાખ, આપણે એનો નોકર નહીં હોય એને ગોડે કરે. ને મારા બા છે ને, મારા બા છે ને ભાઈ મમ બનાવે છે, કારણ કે મારી હાટો, કુલદીપભાઈ હાટો ને જલુભાઈ હાટો મમ બનાવી નાખે છે. અને મારા બાઈ મમ બનાવવાનું શરૂ કરી દીધું.
એક રોટલો ઘડ્યો ને એક ઘડી નાખો. બે માં તો શાક ખાઈ લેવું તોય ઘટું વધારે હે અડધો.
એમ જ હોવું જોઈએ ભાઈ, કારણ કે છે ને મારા બાને સ્ટ્રીક જ એવી છે, બે રોટલા તો ગમે એવું હોય ને બઠ્ઠો પાડી દે. કા બા?
હા હો ભાઈ, પછી હું સચવા કરું.
હા તે રોટલા બનાવી નાખો હાલો.
આગળ શાક તો બનાવેલું જ છે.
હા છે ને જલુભાઈ ને એના બાપાને એની વાટ જોતા, પણ એ તો કોઈ આવ્યા નથી. તો આપણે હવે કારખાને જવાનો ટાઈમ થઈ ગયો છે, તો કારખાને ભાગી ગઈ. કાં કુલદીપભાઈ આવ્યા નહીં?
હા.
અમારે કુલદીપભાઈ બાપા તે હું મારા બાપાને વાટ જોતો, જલુભાઈ એના બાપાને વાટ જોતા, તો એ તો હુઈ ગયા છે ને હું મારા બાપાને વાટ જોતો, તો હવે ટાઈમ થઈ ગયો છે તો ભાઈ જે કારખાને.
6.5 hours later.
તો આપણે આવી જશે કારખાને ઘેરે ને ઘેરે આવ્યા હતા તો આપણે જલુભાઈના છે ને પપ્પા આવી ગયા છે અહીં, એના પપ્પાની આવી જશે ને જલુભાઈ હાટું કંઈક વસ્તુ લેવા છે. હે જલુભાઈ, શું લેવા? હે શું લેવા? હે એને બાપા એને હાટું કહેશે ને ભાઈ આમ હેવી વસ્તુ લેવેલા છે. જલુભાઈને મોજ આવી જાય ને આમ જો જલુભાઈ ડિસ્કો કરે છે, ડિસ્કો કીધો જો ડિસ્કો કે કુરજીભાઈ બાપા આવી જાય. કુરજીભાઈ, તમારે ઘેર ન જવું?
જવાને.
કેવા?
કાંઈ.
કાલ કાલ જવાને ભાઈ, એને આજ નહીં જવું, એને કાલ જવું છે. ને આપણે છે ને જલુભાઈનું વસ્તુ તમને બતાવી દઉં, કારણ કે હે ને ન્યુ વસ્તુ છે, આમ જોરદાર. જોવો, વાહ વાહ. એને હે ને ડીજે લેવા છે, એના પપ્પાની ડીજે લેવા. એ આ ભાઈ તો ભાડો મોજમાં આવી જાય.
જો.
જો જો, માર ખાટલા માર, ખાટલા માર,
દીદી. અરે હા.
ખાટલા માર. હા તો ભાઈ ડીજે લેવા છે એના પપ્પા.
હા, દીદી હતા.
આમ જો કેવું છે, વોન્ટેડ ડીજે છે ભાઈ.
ચાલો દીદી લીધે છે.
બોલેરામ ભેરવો પણ ડીજે તો બે તો લેપડી ગયો હે ભાઈ એમાં. કાં ચલો એને ભાઈ કે એ હકરતા હકરતા એને ખાટલો વાગ્યો, ખાટલામાંથી દાય સીડ્યું છે. આપણને દાય સીડ્યું ને તો આપણને તો મારે, પણ ખાટલાને કઈ મરાય નહીં. હવે તો એને બાપા સાના રાખવામાં છે ને, હવે એને બાપા પાસે કાલાવાલા કરશે. શું શું ભાઈ? હે, ખાટલો વાગી ગયો?
ખાટલો વાગી ગયો કેતો.
હે, વાગ્યું?
ભાઈ કેતો. હું હોય કોઈ માર દે, આ માર દે તો.
એ ભાઈ હવે છે ને બે વધારે ખ્યાલ કાઢશે. અમારે બાજુ ભાઈ કરવાનું. હા બા, તો હવે તમારે વાંધો કરવું પડશે હજી.
કરું છું ને.
હે,
હા,
હવે આ નહીં ભાભી નહીં કરે.
ઈ કરે કરે કરી નાખવાનું.
હા, કારણ કે ભાઈ છે ને હવે મારા બાને બે કામ ઓછું રહે, કારણ કે એ બે જણા આવ્યા છે. હવે ત્યાં જવાના તો લાગતા નહીં, પણ આવ્યા છે તો.
મારે તો ગાડી લાવ્યા નવી તો, નવી ગાડી લાવ્યા તો.
હે, ગાડી લેવા
તો અહીંયા હાલ કે અહીંયા
આમ જો ડીઝલ લેવા. હાલ હાલ હાથ કરે તો.
અહીંયા હાલ કે નવું ડીઝલ લાવ્યા અમે કે.
હે, નવું લેવા વાતો હવે છે ને અત્યારે ભેં દોવા મીડે. જો. હે,
ભાઈ, આ ભેંસ તો દોવી પડે હવે. 7 વાગી ગયા છે.
હા, અગર વેલા હોય ખબર.
6:30 દઉં પણ જારે તેમ હોય ત્યારે હવે ત્યાં દૂધ ભરવા જાવ, બેન ને નેટ તો દેવા જવાનું હોય ને, જારે દોઈ ત્યારે.
હમ હમ સર દોઈ તે અમારે છે ને એવું ન હોય, અમારે કાંઈ દૈયા બૈયા એવું કાંઈ હોય નહીં, કારણ કે જેવા દોઈ તેવા હાલે. અમારે ખાવાનું હોય તે હાલ લાગે તેવા દોઈ નાખે. મારા પપ્પા આવી ગયા. હે પપ્પા, ડુંગળી શું હતું?
હા, સારું હતું ભાઈ.
સારું હતું?
હા, આપણે ગાડી ગાડી આપણે ગાડી ખેંચે છે.
ઠે મજા આવી ડુંગળી? મજા આવી?
મજા આવી હોય ને, મારે તો મજા હતી. હા,
આપણા બધા ભાઈ ને ડુંગળીમાં ગયેલા હતા. એમાં જલુભાઈ છે ને એકલા અહીંયા હતા. એ જલુભાઈને છે ને મજા નહોતી આવતી.
હા,
ને આપણે છે ને ભાઈ અહીંયા દોડા બાફા, જો મસ્ત મસ્ત દોડા બાફા ને ત્યાં બધા ઝપટું બોલાવા માંડ્યા, કુલદીપભાઈ
હા, ઘડી એ થકે
દોડા ખાવા.
કુલદીપભાઈ. હા, જામી ગયું નહીં, આ બધા તો ડોડા ખાઈ દે.
હા, હાલો ડોડા ખાવા.
લો
હે
થકે છે.
બધા ડોડા ખાવા હાલો.
હા, તો આપણે ડોડો ખાઈ લઈએ.
હા, ડોડા ખાવા હાલો.
આપણે બધા ઝપટું બોલાવા માંડ્યા.
લો,
હા.
ડોડો ખાઈ દો અમે.
હા હા, ખાવ ખાવ.
જઈ રાત ડોડો ખાઈ દો.
હા.
હા.
હવે આપણને ભાઈ આપણે બધા ડોડા ખાઈ તો આપણને ખાવાનું મન ન થાય તો આપણે ખાઈ લઈએ. લુગડા લેવા છે ને અમારે કિરણભાઈ આટો મારવા આવ્યા તે ભાઈ બતાવે છે. કિરણભાઈ ડોડાને ઝપટ બોલાવા મીરા છે.
હા, સસ્તા છે હો પછી આ.
હે?
હા, સસ્તી.
સસ્તી જો. વાહ ભાઈ વાહ.
ખાલી 950 બે જોડા ભાઈ પહેરી.
હા.
ન્યા.
વાહ વાહ, એવો સસ્તો માલ પહેરો તમે.
એના હવે પૈસા નો જ બધી કરવું પડે.
વાહ વાહ, પૈસા નહીં તમારા પાસે?
પૈસા નહીં એના.
એટલે કામ કરો ને પૈસા નહીં.
નહીં, મંદી હાલે
મંદી હાલે છે થોડી.
અમારે છે ને ભાઈ આવડે ને બે મંદિર હાલે છે, આપણે મંદિર હાલે છે, પણ આપણે બે વર્તાવા નથી દેતા ને આવડે બે તો આ બધું કરે છે ને એટલે વર્તાઈ જાય છે.
ડુંગળી વાટીને એટલે અમને લાગે ભાઈ.
અમારે જલુભાઈ ને કોઈ ન વર્તાય મંદિર. કાબા જલુભાઈ વર્તાય કોઈ મંદિર?
અમાર ભારે આઈને કે આવું નહીં.
જેવો હોય એવો હાલે કોની.
હા, આપણે
જેવો હોય ને એવું હાલી જાય. અમારે બહુ ઓલું કઈ ન હોય ને ભાઈ. આજનો વીડિયો છે ને અહીંયા સુધી તે વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.
દુકાન લેવા જાવ.